નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજરોજ વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની લો ફેકલ્ટી ખાતે મૈત્રી ફાઉન્ડેશનના નેજા હેઠળ રકતદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. જરૂરિયાતમંદ દર્દીઓને આસાનીથી રક્ત મળી શકે તે માટેના આ શુભ પ્રયાસમાં 200 રક્ત યુનિટ એકત્ર કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો હતો. સવારે 11 કલાકે આ રક્તદાન શિબિરનો પ્રારંભ દીપ પ્રાગટ્ય થકી કરાયો હતો, જેમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિત દેસાઈ, ફેકલ્ટી ઓફ લોના ડીન અર્ચના ગાડેકર, મૈત્રી ફાઉન્ડેશનના સ્થાપક વિકાસ દુબે ખાસ જોડાયા હતા. મોટી સંખ્યામાં ફેકલ્ટીના વિદ્યાર્થીઓ રક્તદાન કરવા માટે ઉમટી પડ્યા હતા. આ રક્તદાન શિબિરને ઇન્દુ બ્લડ બેંકનો સહયોગ સાંપડ્યો હતો. યુવા નેતા પાર્થ પંડ્યાએ આ રક્તદાન શિબિરનું મહત્વ સમજાવીને યુવાઓના યોગદાન વિશે જણાવ્યું હતું.
આજરોજ મૈત્રી ફાઉન્ડેશન દ્વારા લો ફેકલ્ટી સાથે કોલોબરેશનમાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. એક યુવાધન ને યુવા પેઢી જ છે જે સમાજને રક્તદાન કરી અને એક અનેરા રૂપે મદદરૂપ થઈ શકે છે કે જેનાથી સમાજની રક્તની જરૂરિયાત પૂરી થાય. થેલેસેમિયાગ્રસ્ત વ્યક્તિ હોય કે કોઈ પણ આરોગ્યમાં જેમને તકલીફમાં પડતી હોય ને બ્લડની જરૂરિયાત પડતી હોય, એમની જરૂરિયાત સંતોષાય છે. તો અમારું હંમેશા માટે યુવાનોને રક્તદાન કરી અને સમાજને મદદરૂપ થવાનું દર વર્ષે જેના માટે અમે રક્તદાન કરતા રહીએ છીએ. અને આજે મૈત્રી ફાઉન્ડેશન વડે રક્તદાન કેમ્પનું લો ફેકલ્ટી ખાતે આયોજન કરવામાં આવેલું છે, જેમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ એવા નિશિતભાઈ દેસાઈ તેમજ અમારા માર્ગદર્શક એવા વિકાસભાઈ અને અમારી સમગ્ર લો ફેકલ્ટીની ટીમ અહીંયા અત્રે ઉપસ્થિત છે અને રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. અમારો દર વર્ષે અંદાજિત 150થી 200 બોટલ જેટલો ટાર્ગેટ રહે છે અને જે અમે દર વર્ષે એટલી બોટલનું રક્તદાન કરીએ છીએ અને આ વર્ષે પણ અમારો 150થી 200 બોટલ જેટલો ટાર્ગેટ છે, જે અમે આરામથી ફૂલફિલ કરીશું.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન નિશિત દેસાઈએ જણાવ્યું હતું કે જરૂરિયાતમંદ દર્દીઓને અણીના સમયે રક્ત મળે તો એનાથી એમનું જીવ બચી શકે છે. ત્યારે લો ફેકલ્ટી ખાતે મૈત્રી ફાઉન્ડેશન દ્વારા આયોજિત રક્તદાન શિબિરના હેતુને તેમણે વધાવી લીધો હતો.
આજરોજ મૈત્રી ફાઉન્ડેશન દ્વારા લો ફેકલ્ટી ખાતે વિકાસભાઈ દુબે, પાર્થભાઈ પંડ્યા અને એમની સમગ્ર ટીમ દ્વારા જે સરસ મજાનો બ્લડ ડોનેશનનો આજે કેમ્પ કરવામાં આવ્યો છે, એના માટે સર્વને બધાઈ આપું છું. ખૂબ સારી કામગીરી સમાજને માટે જરૂરિયાત. આપણે સૌથી મોટું દાન એટલે રક્તદાન. રક્તદાન એ દરેકને જીવનમાં ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈક એવી મુસીબતમાંથી ઉગારવાનો વિષય અને આ વિષયમાં હંમેશા યુવા પેઢી અગ્રેસર રહી અને દર વર્ષે આ રક્તદાનનું જે લો ફેકલ્ટી ખાતે આયોજન કરવામાં આવે છે, એના માટે પાર્થભાઈ, ધવલભાઈ અને એમની સમગ્ર ટીમ અને ખાસ કરીને વિકાસભાઈ દુબે જે માર્ગદર્શક તરીકે એમની જોડે હંમેશા રહીને કામ કરે છે, એ બધા જ લોકોને આજના દિવસે મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને સાથે સાથે હિન્દુ બ્લડ બેંક, જે બ્લડ બેંક વર્ષોથી વડોદરા ખાતે સૌથી મોટું બ્લડને સંગ્રહ કરવાનું અને બ્લડ લોકો લગી પહોંચતું થાય એના માટેનું કામ કરે છે. હિન્દુ બ્લડ બેંકને બી આજના દિવસે ખરેખર એક સારી કામગીરી માટે હું આભાર વ્યક્ત કરું છું વડોદરાવાસીઓ તરફથી. અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ તરીકે અમે જ્યાં જરૂર પડે ત્યાં આવા કાર્યક્રમોમાં અમે ઉપસ્થિત રહી અને આ કાર્ય એ દેશ માટે અને દુનિયા માટે બહુ મહત્ત્વનું કાર્ય છે, કારણ કે આ સૌથી મોટું દાન છે એ રક્તદાન છે અને રક્તદાન માટે હંમેશા દરેકે આગળ આવી અને જોડે જોડાવવું જોઈએ એવું મારો આજના દિવસે આપ સર્વને અપીલ છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવાશકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.